હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ટૂંક સમય પહેલાં જ એક દીકરી કે જે ગુમ થયેલી હતી, દીકરીના પિતાએ સ્પાર્ક ટુડે ન્યૂઝનો સંપર્ક કરતા તેઓના મદદ માટે પહોંચી ગયા હતા. ત્યારે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થતાં જ ટૂંક સમયમાં દીકરીને પરત લાવી માતા પિતાને સોંપવામાં આવી. ત્યારે દીકરીના માતા પિતા તેમજ ગોત્રી પોલીસ સ્ટેશનનો આભાર તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો. સ્પાર્ક ટુડે ન્યૂઝનો પણ આભાર તેમના પિતા દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે અને તેમજ તેમના પિતા દ્વારા કહેવામાં આવ્યું છે કે મારા ઘરે મારી દીકરી પરત આવી ગઈ છે અને હવે મહેરબાની કરી કોઈ પણ વ્યક્તિ પોસ્ટ આગળ ન શેર કરવા માટે પણ તેમના દ્વારા અપીલ કરવામાં આવી છે અને સાથે Vadodara વાસીઓનો પણ આભાર તેઓએ વ્યક્ત કર્યો છે.
હાલમાં દીકરીના અપહરણ બાબતની જે પોસ્ટ વાયરલ થઈ રહેલી છે, તો તે બાબતે હું દરેક જનતાને જણાવવા માગું છું કે તે પોસ્ટ ઘણી જૂની છે અને તે કેસ આખો પતી ગયો છે. જે તે સમયે જે કાંઈ આરોપી હતા તે આરોપીને પણ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે અને દીકરી હેમખેમ ઘેરે પરત ફરેલ છે. તો સર્વ જનતાને જણાવવા માગું છું કે ગોત્રી પોલીસ દ્વારા સારી એવી કામગીરી કરી અને સ્પાર્ક ટુડે ન્યૂઝનો પણ હું ધન્યવાદ માનું છું કે તેમણે પણ પોતાની સારી એવી ફરજ બજાવી. તો હવે આ ફરીથી પોસ્ટ વાયરલ ન થાય તે બાબતે હું સર્વ જનતાને જણાવવા માગું છું કે હવે પ્લીઝ આ પોસ્ટને વાયરલ ન કરશો. દીકરી ઘરે પરત ફરેલ છે.